આપણે આવી ગયા છે પાણી ભરીને અને બાપા અને મોટભાઈ આકે છે હાથી, કેમ કે આ કોરા ચારામાં હવે કાલે ડુંગળી સોંપવાની છે. તેથી આ કોરા ચારા છે એમાં હાથી હાકે છે, કેમ કે આમાં કાલે ડુંગળી સોંપાવાની છે. એટલે હાથી હાલી ગયું છે ને હવે આપણે રોપ પાવાનો છે, એટલે પાણી શરૂ કરી દીધું છે રોપમાં. રોપમાં પાણી શરૂ કરી દીધું છે મોટભાઈ. ડુંગળીનો રોપ વાવવાનો છે, એમાં હાથી હાલી ગયું. હવે બાપા સીણામાં રેમાન્યા હાકે છે. પંદર દીના સીણા થઈ ગયા છે. રેમાન્યા આંખના કે તો હું કુસો બહુ થાય નહીં.
આપણે જ્યાં હતા મોટર બંધ કરવા, મોટર બંધ કરીને હવે આપણે જવાનું છે આપણી બીજી વાડી છે ત્યાં આપણે વાવેલી છે જાહેર વાવી છે પશુ માટે, તો મળીએ ત્યાં જઈને. વાલજીભાઈ દવાનો પંપ ભરે હવે, કેમ કે એક તો ખાલી કરીને વે આવ્યા કુસાની દવા છાંટીને, બે છાંટી દીધા,
બે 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 એ તારી એમ થોડા કે હા કયું નો વાંચે નો વાંચે.
છાંટી દીધા. હવે ત્રીજો પંપ ભરે અહીંયા. પાણીની પણ ફૂલ સુવિધા છે અહીંયા આપણે કેળામાં જ, કેમ કે બે ત્રણ મોટરનું પાણી અમને હાલે જ છે હજી. માવઠાનો સારો માર ખેડૂતોને.
હમ હમ ખેડૂને કે
કઈ દવા છાંટે વાલા? આ નિરમા પાવડર પણ નાખે ભેગો.
એ કે ક્યાં નાખીએ ને તો પત્તે ગાય ઘા ઉકાય એમ.
હા, નિરમા પાવડર ભેગો નાખે કુસાની દવામાં. તમે કપ તમે કપડાં ધોવા માટે વાપરો, અમે અહીંયા કુસો બાળવા માટે વાપરીએ.
દવા દવા એકાદી પડી ગઈ, ઘટે તો ઘટે સારી.
તો હજી કેટલું બાકી રહ્યું છાંટવાનું?
બાકીની ક્યાં હજી ત્રણ શિયાળા વિનાના ત્રણ થાય તોય છટાઈ રહે.
આપણે આવી ગયા છે આપણી બીજી વાડીએ. આ વાડી આપણે જાહેર વાવેલી છે, થોડીક જાહેર વધારે વરસાદને લીધે વહી ગયેલી છે અહીંયા. વૈશ્ય થોડીક સારી છે, બાકી ઓલી સાઈડે થોડીક પીળી પડી ગઈ, કેમ કે માવઠાનો વધારે વરસાદ આવી ગયો હતો એને લીધે, તો થઈ જાય પાછી. ને આ છે વાલજીભાઈની વાડી. અહીંયા તો જો કે આપણે પહેલાં આવ્યા હતા સોયાબીનનો ભૂકો ભરવા હાટું, આપણે અહીંયા સોયાબીન જ વાવ્યા હતા. વહેલા યાર નીકળી જાય એટલે જાહેર વાવી દીધી હતી. હવે વાલજીભાઈ કુસાની દવા છાંટે, અહીંયા કાળિયું જામી ગયું જબરું. વાલજીભાઈને અહીંયા શેણા વાવવાના છે, પણ હવે પડું રિપેર થાય પછી પાવડા બાવડા હાકી લોટર વેટર હાકીને વાવવાના છે એને.
ફૂલ ફોર્મમાં દવા છાંટે છે. હવે વાડીએ આટો મારી લીધો છે હવે આપણે, ને હવે આપણે જવાનું છે ઘેર, કેમ કે ઘેર જઈને હવે આપણે સારવાની છે ભેંસું.
હમ હા, તમારે
હવે ભેહું નહીં સારું તો સાંજે બાપા ખાવાની દે. હું ને
આ હાવ ખોટો છે, હાવ.
વાલજીભાઈ કઈ કહીશ, બોલો વાલજીભાઈ.
આ હાવ ખોટી બદામ છે, ખાઈ લે એવો છે હુંડો, ના પાડે તોય ખાઈ લે એવો. તોય બે રોટલા ઉપાડી જાય તાણે. ખાલી વાત.
વાલજીભાઈ એમ કે તું અહીંયા રે, પણ મારે ઘેર જઈને ઓલી ભેહું સારવી જોઈએ,
હા, અહીંયા બહુ એવડું એવડું વાઢમાં છે ને તે ધરાઈ જાય.
એટલે મારે ઘેર જઈને ભેહું સારવાની છે. બે ભેહું જઈ હવે સારવાની છે ઘેર જઈને. હવે મળીએ ઘેર જઈને. ઘરે આવીને આપણે ભેહું સારવાનું કામ કરી દીધું છે શરૂ. ભેહું સરે છે અહીંયા. તો મળીએ એક નવા બાકાજીકીના વિડીયોમાં. આ વિડીયોને અહીંયા પર આપણે એન્ડ કરીએ છીએ. Tata, bye bye.